વાગરા તાલુકાના પાદરીયા અને પણીયાદરા ગામમાં પાણીની સમસ્યાના મુદ્દે ગ્રામજનોએ યુ પી એલ કંપનીની ઘેરાબંધી કરી.
વાગરા તાલુકાના દહેજ પટ્ટી પર આવેલ ગામોમાં પાણીની વર્ષોથી વિકટ પરિસ્થિતિ છે. પાદરીયા અને પણીયાદરા ગામમાં પાણી પુરવઠા તરફથી પાણીના ટેન્કર ફાળવવામાં આવતા હતા. જો કે યુપીએલ કંપની આવ્યા બાદ કંપની દ્વારા સીઆરસી ફંડમાંથી નાણાં ફાળવી પાણીની પાઇપલાઇન નાખી આપવાની બાહેંધરી આપવામાં આવી હતી. જો કે કંપનીનું નિર્માણ કર્યાના પૂર્ણતાના આડે છે, ત્યારે પાઇપલાઇનનું કામ ખોરંભે ચડતા ગ્રામજનો વિફર્યા છે. પાદરીયા અને પણીયાદરા ગામમાં પાણીની વિકટ સમસ્યા દૂર થવાના આશાએ ગ્રામજનોએ રાહત અનુભવી હતી. જો કે પાણી પુરવઠા દ્વારા ટેન્કર પણ બંધ કરી દેવામાં આવતા બંને ગામ પાણી વિહોણા થયા છે. અનેક રજૂઆતો બાદ પણ સમસ્યાનું નિવારણ ન આવતા આખરે બંને ગામમાં ગ્રામજનોએ આંદોલનના મંડાણ કર્યા છે અને મોટી સંખ્યામાં ગ્રામજનોએ યુપીએલ કંપનીના ઘેરાબંધી કરી છે. પુરુષ અને મહિલાઓ કંપનીની બહાર ધરણા પર બેસી ગયા છે અને કંપની પાસે પાઇપલાઇનની માંગ કરી રહ્યા છે. કંપની માલિકોના ગ્રામજનો સાથે વિશ્વાસઘાત કર્યાના હોવાના આક્ષેપો સાથે આંદોલનના માર્ગ પર નાના મોટા શોકાઈ ઉતરી આવ્યા છે. પ્રદર્શનકારીઓએ જ્યાં સુધી માંગ નહીં સ્વીકારાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની ચમકી ઉચ્ચારી છે. રિપોર્ટર સરફરાઝ સોલંકી, વાગરા.